અમદાવાદમાં ખાનગી કંપનીઓના કેબલ બન્યા જીવલેણ. જી હા, ઓવરહેડ નાખવામાં આવેલા કેબલ જીવલેણ બન્યા છે. વસ્ત્રાપુરમાં ફાયબરનો મોટો ઓવરહેડ કેબલ તૂટતા દુર્ઘટના સર્જાઈ. રોડ પર પડેલા કેબલની અડફેટે એક બાઇક ચાલક ચઢ્યો. રોડ પર પડેલો કેબલ નજરે ન પડતા બાઇક ચાલક પટકાયો હતો. 8 લોકો આ જ રીતે પડ્યા હોવાનો સ્થાનિકોનો દાવો છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ લાઈવ જોડાઈ ગયા છે. સીધી એમની પાસે જઈશું. અર્પણ, ગઈકાલ રાત્રે અને રવિવારની વાત કરીએ તો રવિવાર પૂરા અમદાવાદ માટે ખૂબ જ ભારે સાબિત થયો છે, કેમ કે 7થી 8 ઇંચ જેટલો વરસાદ લગભગ તમામ વિસ્તારોમાં નોંધાયો છે. વરસાદી પાણી મુશ્કેલી સર્જી રહ્યા છે, પરંતુ આ વરસાદી પાણી હવે જેમ જેમ ઉતરી રહ્યા છે તેમ તેમ નુકસાનીના જે દ્રશ્યો છે એ પણ સામે આવી રહ્યા છે. આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાંથી કેવા દ્રશ્યો?
નિધિ, હાલમાં મામલો અત્યંત અલગ પ્રકારનો સામે આવ્યો છે. વરસાદ સંબંધી આ ઘટના નથી, કારણ કે હજી કન્ફર્મ નથી થયું કે આ કેબલ કઈ રીતે તૂટ્યો છે. પરંતુ જે કેબલ છે, આ પ્રથમ તો આ જે કેબલ આપ રોડની ઉપર જોઈ રહ્યા છો તે તૂટીને વસ્ત્રાપુર તળાવ પાસે મુખ્ય રોડ ઉપર પડ્યો છે અને તેના કારણે જ થોડીક ક્ષણો પહેલાં અહીંયાથી એક બાઇક ચાલક જે પસાર થતા હતા તે આ તૂટેલા કેબલની અડફેટમાં આવ્યા હતા અને રીતસરના મારી નજરની સમક્ષ પટકાયા હતા. સદનસીબે પાછળથી અન્ય કોઈ વાહન આવતું ન હતું, તેના કારણે તેમને કોઈ ગંભીર ઈજા નથી પહોંચી. પરંતુ તેમણે Zee 24 Kalak સાથેની વાતચીતમાં કહ્યું કે તે મુજબ આપ જોઈ શકો છો, વિવિધ ઊંચી ઇમારતો હોય, બંગલા હોય, ટેનામેન્ટ હોય અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વીજ પોલ હોય તેના ઉપર ચારે તરફ આ જાણે કે કેબલોનું સામ્રાજ્ય, ગૂંચવડા ભર્યું આ સામ્રાજ્ય છે તે આમથી તેમ જતું જોઈ શકાય છે અને કોઈ કારણસર જ્યારે કેબલ તૂટે છે તો રોડની ઉપર તે પડી જાય છે અને આવી જ ઘટના આજે જ્યારે બની, આપ જોઈ શકો છો આ પથરાયેલો કેબલ જે છે તે ઉપરથી જ લટકી રહ્યો છે, પરંતુ સાથે રોડની ઉપર ફેલાયેલો પણ છે. Zee 24 કલાકે પોતાની સામાજિક જવાબદારી સમજી જે કેબલનો અન્ય એક મોટો ટુકડો હતો તે માર્ગ પરથી દૂર કરી અને માર્ગની સાઈડમાં કર્યો, જેથી કરીને અન્ય જે વાહન ચાલકો અહીંયાથી પસાર થાય છે તેમને કોઈ ઈજા ન થાય, અકસ્માત ન થાય. એટલે હજી પણ આપ જોઈ શકો છો એક ટુકડો જે છે તે ડિવાઈડરને પેરેલલ પડેલો છે અને હજી પણ આગળ જઈ રહ્યો છે. એટલે આ આખો જે કેબલ છે તે રોડને ક્રોસ કરતો હતો તેવા સમયે એક બાઇક ચાલક અહીંયાથી પસાર થયા અને કેબલની અડફેટમાં આવી ગયા. નિધિ, આ મામલો એટલા માટે ગંભીર છે કે એવું નથી કે આ વિષય મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રના ધ્યાનમાં નથી અને એવું પણ નથી કે આ વિષય ફક્ત વસ્ત્રાપુર શહેરમાં છે. આખા શહેરના કોઈ પણ વિસ્તાર કે ગલીમાંથી આપણે નીકળીએ છીએ તો આ જ પ્રમાણે ઓવરહેડ જે કેબલ છે તે વીજ પોલની ઉપર નખાયેલા જોવા મળે છે અથવા તો એક બિલ્ડિંગ પરથી બીજી બિલ્ડિંગ ઉપર ઊંચાઈથી જોવા મળે છે. એટલે આ જે વિવિધ ખાનગી કંપનીઓ છે, પછી જે કેબલ ઓપરેટર હોય, ફાઇબર ઓપ્ટિક્સ નેટવર્ક, વાઈફાઈ અથવા તો ઇન્ટરનેટની સેવા પૂરી પાડતા એવા જુદા જુદા અનેક એવા જે ખાનગી વિક્રેતાઓ છે તેના આ કેબલ છે, જેનો ભોગ હાલમાં એક આ વ્યક્તિ બન્યા. અને જે સ્થાનિકો સાથે વાત કરી તેમનું કહેવું છે કે સવારથી અત્યાર સુધી 8 જેટલા લોકો આ જ કેબલની અડફેટમાં આવીને રોડ ઉપર પડી ચૂક્યા છે. એટલે કોર્પોરેશનનું તંત્ર ફક્ત માધ્યમોમાં નોટિસ આપે છે કે આવી રીતે કેબલ પાર કરવા નહીં, પરંતુ નોટિસ આપ્યા બાદની કામગીરી શું? આજ દિન સુધી એક પણ કેસમાં એવું જણાયું નથી કે કોર્પોરેશને આવી ખાનગી એજન્સીઓ સામે આ રીતે લોકોના જીવ જોખમાય તે રીતે કેબલ પસાર કરવા માટે કોઈ કંપની સામે પગલાં લીધા હોય. નિધિ.
બિલકુલથી અર્પણ, પૂરી માહિતી માટે આભાર. તો આવી નાની નાની બેદરકારી આખરે કોઈ મોટી દુર્ઘટના સર્જી શકે છે.